નમસ્તે દોસ્તો, ચોમાસું નબળું પડ્યું, નિષ્ક્રિય થયું કે થયું શું કે હજુ ગુજરાતમાં વરસાદ નથી આવતો અને જ્યાં વરસાદ આવે છે ત્યાં આવે છે અને નથી ત્યાં વાદળ પણ નથી. તો દોસ્તો, સમગ્ર વિગત છે આપણે આ વિડીયોમાં જોશો, એટલે વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. દોસ્તો, ચોમાસું નિષ્ક્રિય થયું ત્યારે કહેવાય કે જ્યારે સમગ્ર ચોમાસું છે એની ગતિવિધિ સાવ બંધ થઈ ગઈ હોય. પરંતુ તમે અહીંયા જેમ જોઈ રહ્યા છો એમ આ જે ચોમાસું છે મહારાષ્ટ્ર બાજુ અને આ જે ઉત્તર ભારત બાજુનું જે ચોમાસું છે એ હજુ એમનેમ એક્ટિવ છે, એટલે તમે એને ચોમાસું નિષ્ક્રિય થયું એવું ન કહી શકાય, કારણ કે દક્ષિણના રાજ્યો સહિત જે મહારાષ્ટ્રમાં વરસાદની ગતિવિધિ હાલમાં ચાલુ છે, એટલે ચોમાસું હજુ પણ સક્રિય કહેવાય. હવે અરબી સમુદ્રમાં જે થોડી ઘણી અસ્થિરતા છે એના લીધે gujarat સુધી ધીમો ધીમો છે વરસાદ આવતો રહેશે. જે અમુક વિસ્તારમાં વરસાદ પડશે ત્યાં વાવણી લાયક વરસાદ છે એ શરૂ રહેશે. વરસાદ આવતાના દિવસોમાં સાવ બંધ નથી થવાનો. એવું નથી કે આજે વરસાદ નથી થયો, વાદળ નથી થયા એટલે આવતીકાલે વરસાદ નહીં આવે, નહીં દોસ્તો, અરબી સમુદ્ર છે ધીમે ધીમે ગુજરાતમાં વરસાદ શરૂ રાખશે. હવે મુંબઈ સુધી ચોમાસું બરોબર આવ્યું. આ જે લાઈન તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે મુંબઈ સુધી તો બરોબર આવ્યું, પણ gujarat આવતા આવતા ચોમાસું અટકી ગયું. હવે જૂન મહિનામાં વાવાઝોડા સિવાય ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં ક્યારેય પણ છે એ ચોમાસું નથી આવ્યું. અને જો સમગ્ર વિસ્તારમાં સાર્વત્રિક ચોમાસું આવ્યું હોય એવું ભાગ્યે બન્યું છે, જે આવતા વર્ષે બન્યું હતું, ગયા વર્ષે જ્યારે બિપોરજોય વાવાઝોડું આવ્યું ત્યારે વાવણી લાયક વરસાદ છે સમગ્ર ગુજરાતમાં થઈ ચૂક્યો હતો. હવે જૂન મહિનાનો જે વરસાદ છે એ કટકે કટકે ગુજરાતમાં હોય છે દર વખતે. હવે ચોમાસું તો આવી ગયું અહીં સુધી. અત્યારે વલસાડમાં વરસાદ પણ શરૂ છે અને આ વરસાદ છે એ વલસાડમાં ત્રણ દિવસથી સતત પડી રહ્યો છે અને ચોમાસું છે એ વલસાડમાં દસ તારીખે પહોંચી ગયું અને ત્યારથી છે એ વલસાડમાં વરસાદ શરૂ છે. જેવું ચોમાસાની લાઈન આગળ વધશે એટલે તરત જ ગુજરાતમાં વરસાદ થશે. મહત્વનું છે દોસ્તો, હાલમાં જે અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે એનું કારણ છે pre monsoon activity. Pre monsoon એક્ટિવિટીના લીધે છે વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે. હવે સામાન્ય રીતે અરબી સમુદ્રમાં વાવાઝોડું ન બને તો ગુજરાતમાં છે એ ચોમાસું વહેલું અથવા તો સમયસર આવતું હોય છે. અને આ વર્ષે અરબી સમુદ્રમાં કોઈ એવી મજબૂત સિસ્ટમ નથી બની કે જેમાં ચોમાસું છે ગુજરાતમાં જલ્દી પહોંચી જાય અને સમગ્ર ગુજરાતમાં છે એ વરસાદનો માહોલ જોવા મળે. હવે ચોમાસું છે દોસ્તો એ બે તરફથી આગળ વધતું હોય છે, એક આ અરબી સમુદ્ર બાજુથી અને બીજું છે એ બંગાળની ખાડી બાજુથી. અને ગુજરાતમાં છે આ અરબી સમુદ્રની જે પાંખ છે એ છે એ ગુજરાતમાં વરસાદ લાવતો હોય છે. હવે આ વખતે થયું છે એવું કે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું હતું એના લીધે આ વાવા આ જે પૂર્વ ભારતનું ચોમાસું છે એ અઠવાડિયા વહેલું બેસી ગયું. આ જે ચોમાસું છે એ વાવાઝોડું પવન ખેંચતું ગયું અને એની પાછળ પાછળ ચોમાસું ખેંચાઈ ગયું. એના લીધે બાર દિવસ વહેલું ચોમાસું છે એ આ બાજુ ઉત્તર ભારત બાજુ બેસી ચૂક્યું છે. હવે અરબી સમુદ્રવાળી પાંખ જે હતી, જે આ બાજુનો છેડો હતો, એને વાવાઝોડાની કોઈ પણ જાતની અસર થઈ નથી, એટલે gujarat સુધી પહોંચતા પહોંચતા ચોમાસું છે થોડુંક નબળું પડી ગયું અને એના લીધે ગુજરાતમાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો નથી. હવે આ વાવાઝોડું બન્યું ન બન્યું, પણ મે મહિનામાં કેરળ નજીક અરબી સમુદ્રમાં એક સર્ક્યુલેશન સક્રિય થાય છે અને આ સર્ક્યુલેશનના કારણે કર્ણાટકના કાંઠે અને મહારાષ્ટ્રમાં આ બંને જગ્યાએ સારો એવો વરસાદ છે એ જોવા મળ્યો છે. તમને ખ્યાલ જ હશે કે ચોમાસું સારી રીતે અહીંથી આગળ વધતું હતું. એનું કારણ હતું કે અરબી સમુદ્રમાં એક સર્ક્યુલેશન, એક સિસ્ટમ છે એ સક્રિય હતી. હવે ફરી એકવાર ચોમાસું ધીમે ધીમે આગળ વધતું હતું અને મહારાષ્ટ્રમાં એક સર્ક્યુલેશનના કારણે, અરબી સમુદ્રમાં જે સર્ક્યુલેશન હતું એના કારણે મહારાષ્ટ્રમાં અત્યારે પણ સારો એવો વરસાદ છે હાલમાં પડી રહ્યો છે. હવે અરબી સમુદ્ર હળવી સિસ્ટમ એક સક્રિય થશે ને તો પણ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ છે એ જોવા મળી શકે છે, એવા હાલના જે મેપ છે એની ઉપરથી જાણવા મળી શકે છે. આ દોસ્તો તમારું લાઈવ જ તમે જોઈ રહ્યા છો કે જેમાં આ જે ચોમાસાની લાઈન છે અત્યારે ખૂબ જ સક્રિય છે. એટલે તમે એવું ના કહી શકો કે ચોમાસું નબળી પડ્યું નબળું પડી ગયું છે કે નિષ્ક્રિય થઈ ગયું છે, એવું તમે નથી કહી શકતા. હવે આ વર્ષે કેરળથી જ્યારે ચોમાસું આગળ વધ્યું ત્યારે એમાં એક પણ બ્રેક નહોતો. હવે દર વર્ષે એવું થતું હોય છે કે ધીમે ધીમે એક કે બે બ્રેક લીધા પછી ચોમાસું છે એ gujarat પહોંચતું હોય છે. એટલે આ વખતે ચોમાસાએ છે અહીંયા જે વલસાડમાં એન્ટ્રી કરી ત્યાંથી ચોમાસાએ બ્રેક લઈ લીધો છે. હવે અત્યારે સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ છે અલગ અલગ જગ્યાએ લાગુ પડી શકે છે. અત્યારે તમે જોઈ શકો છો એમ રાજકોટમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, વલસાડમાં વરસાદ છે. તો આ તમામ વિગત તમે અહીંયા લાઈવ જોઈ શકો છો. તો દોસ્તો આ આગળના જે ત્રીજા દિવસે છે વલસાડમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને સમગ્ર વરસાદ છે એ વરસી રહ્યો છે. હવે વલસાડ જિલ્લાના ભાગડાવડા, ભાગડાખુદ, કોસંબા, ગુંદલાવ, પારનેરા સહિતના જે વિસ્તારો છે ત્યાં સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે અને ત્યાં ખૂબ જ વીજ પ્રવાહ પણ ખોરવાયો છે. એવો ભારે વરસાદ છે એ ત્યાં હાલમાં વલસાડમાં પડી રહ્યો છે, કારણ કે વલસાડમાં જે ચોમાસાની લાઈન છે એ એક્ટિવ થઈ ચૂકી છે. હવે આગામી ત્રણ દિવસની અંદર જ ગુજરાતમાં સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે. એટલે દોસ્તો હવે તમારે ફક્ત ત્રણ થી ચાર દિવસની રાહ જોવી પડશે અને ચોમાસું છે એ અરબી સમુદ્ર એક ધક્કો મારે એટલે તરત જ ગુજરાતમાં પહોંચી જશે. હવે ગુજરાતમાં જ્યાં સુધી ચોમાસાની વિધિવત એન્ટ્રી નથી થતી ત્યાં સુધી આ ચોમાસાની જે વરસાદની સંભાવના છે એ થોડી ઓછી જોવા મળી રહી છે અને એ બધો વરસાદ જે આવશે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના લીધે આવશે. એટલે મહત્વનું છે દોસ્તો, બાર જૂનથી લઈ અને સોળ જૂન સુધીના દિવસમાં જે વરસાદનો માહોલ છે એ મીડિયમ જોવા મળશે. એટલે અમુક જગ્યાએ મધ્યમ વરસાદ થશે તો અમુક જગ્યાએ ઝાપટા આવશે, અમુક જગ્યાએ રાજકોટ જિલ્લો, રાજકોટ છે એ બધી જગ્યાએ ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. હવે આવતીકાલનું વાત કરીએ તો દોસ્તો આવતીકાલે થોડુંક હવામાન છે એ હળવું રહેશે અને અઢાર જૂનથી ફરી એકવાર વરસાદી સિસ્ટમ છે એ એક્ટિવ થશે અને આગળના અપડેટ શું છે એ અમે તમને જણાવીશું. એના માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને હા, તમારા વિસ્તારમાં જો વરસાદ હોય તો નીચે કમેન્ટ કરજો. Thank you.